નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરના ટુંડવા ખાતે યોજાયેલા ભાજપના બુથ સમિતિ સંપર્ક અભિયાન કાર્યક્રમમાં કોંગ્રેસના કાર્યકર્તાઓ અને સમર્થકો ભાજપમાં જોડાયા હતા. છોટાઉદેપુરના રાઠ વિસ્તારમાં કોંગ્રેસમાં મોટું ગાબડું પડ્યું છે. કોંગ્રેસના પચાસથી વધુ કાર્યકર્તાઓ અને સમર્થકો ભાજપમાં જોડાયા છે. જે અંતર્ગત છોટાઉદેપુરના ટુંડવા ખાતે યોજાયેલા ભાજપના બુથ સમિતિ સંપર્ક અભિયાન કાર્યક્રમમાં કોંગ્રેસના કાર્યકર્તાઓ અને સમર્થકો ભાજપમાં જોડાયા છે. છોટાઉદેપુરના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશ રાઠવા અને બરોડા ડેરીના ડિરેક્ટર સંગ્રામસિંહ રાઠવાની ઉપસ્થિતિમાં કોંગ્રેસના કાર્યકર્તાઓ અને સમર્થકોએ ભાજપનો ખેસ ધારણ કર્યો હતો. જેમાં આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ પહેલા ભાજપે કોંગ્રેસમાં મોટું ગાબડું પાડ્યું હતું.
આપણી દેશની કંપનીઓ છે. અને એથી સાથીઓ, બહુ મોટી વાત કરું, આ મેં એમનો દેશ લેવલની વાત કરું છું. આપણે એક એક માણસ દેશ માટે કામ કરશું, આપણી આજુબાજુના લોકોને મજબૂત કરશું.
Rehan Patel, Nation Plus News, Chhotaudaipur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.